નમસ્કાર, 02 Vinod Patel official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગ્રામસભાની માહિતી જોઈશું. આ ગ્રામસભાનો બીજો ભાગ છે. ગ્રામસભાનો પહેલો ભાગ આપણે આની આગળના વિડીયોમાં મૂકેલો છે, તો આ વિડીયો પૂરેપૂરો જોઈ સંપૂર્ણ માહિતીને ધ્યાનથી જોવા દરેક મિત્રોને નમ્ર વિનંતી છે. ગ્રામસભામાં શું કાર્યો કરવાના હોય તેની માહિતી ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ નંબર 94માં માહિતી આપેલી છે. હવે જોઈએ, ગ્રામસભાનું મુખ્ય કાર્ય પંચાયત પર અંકુશ રાખવાનું હોય છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત દ્વારા જે તે ગ્રામ પંચાયતને જે કામો સોંપેલા હોય તે કાર્યો કરી અને કાર્યો કરવા માટેની વિવિધ ચર્ચા તેમજ એ કામ કેવી રીતે કરવા તેની ચર્ચા આ ગ્રામસભામાં કરવાની હોય છે. ગ્રામસભામાં કામો કરવા માટેની કાર્યસૂચિ સરપંચ સાથે ચર્ચા કરી અને તલાટી કમ મંત્રી દ્વારા તૈયાર કરવામાં આવે છે. એ કાર્યસૂચિના આધારે ગ્રામ પંચાયતમાં કામો કરવાના હોય છે. હવે જોઈએ, ગ્રામસભાની પ્રથમ બેઠકમાં ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા સમક્ષ પાછલા વર્ષો, જે આગલા વર્ષો વીતી ગયા હોય એમાં કરેલા કાર્યોનો સંપૂર્ણ હિસાબનું એક પત્રક જાહેર કરવાનો હોય છે અને એક સંપૂર્ણ હિસાબ ગ્રામસભામાં ગામના લોકો વચ્ચે આપવાનો હોય છે. તેમજ પાછલા વર્ષનો વહીવટી અહેવાલ પણ રજૂ કરવાનો હોય છે. આ ઉપરાંત તાલુકા પંચાયત નક્કી કરે તે બાબતો રજૂ કરવામાં આવે છે. જ્યારે ગ્રામસભા મળવાની હોય ત્યારે તાલુકા પંચાયતના જે તે સદસ્યોને પૂછવામાં આવે છે અને એ નક્કી કરેલી દરેક બાબતો ગ્રામસભામાં ગ્રામ પંચાયતના વહીવટી જે તલાટી કમ મંત્રી હોય છે તે રજૂ કરે છે. પછી મનરેગા, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ યોજના વિશેની તમામ માહિતી જાહેર કરવાનું કામ ગ્રામસભામાં થાય છે. આ એક મહાત્મા ગાંધીના નામે જાહેર થયેલી યોજના છે, એનું નામ મનરેગા છે અને એના દ્વારા ગામ લોકોને એક રોજગારી મળી રહે તે માટેની યોજના છે. આ યોજનાની જે સંપૂર્ણ માહિતી હોય છે, કામો અને તેમાં મળતી રોજગારી એ તમામ માહિતી સરપંચ અને તલાટી કમ મંત્રીએ બંનેએ મળીને ગ્રામસભામાં રજૂ કરવાની હોય છે. ગ્રામસભા જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા હાથ ધરાયેલા કામોની સમીક્ષા કરવાનું કાર્ય કરે છે. જે જિલ્લામાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હોય છે તેના દ્વારા જે તે પંચાયતમાં જે કામો કરવાની કામગીરી હાથ ધરાય છે તેની સમીક્ષા પણ ગ્રામસભામાં થાય છે. ગામની સુરક્ષા માટે ગ્રામ રક્ષક દળની રચના કરવાનું કાર્ય કરે છે. હવે જે તે પંચાયત પોતાના ગામની સુરક્ષા માટે અલગ સુરક્ષા દળોની નિમણૂક પણ કરી શકે છે. આ ગ્રામ રક્ષક દળ એક ગામ પોતાની રીતે જે ગામના યુવાનો દ્વારા એક કમિટી બનાવી અને એ રક્ષક દળની રચના કરી શકે છે અને યુવાનોને સુરક્ષા દળમાં જોડી શકે છે. ગામના ગરીબી રેખા નીચે જીવતા લોકોની બીપીએલ યાદી તૈયાર કરવાનું કામ પણ ગ્રામસભામાં થાય છે. એટલે કે જે લોકો ગરીબી રેખા નીચે જીવે છે તેમની બીપીએલ યાદી તૈયાર કરી અને જે બીપીએલ યાદીને લાગતા વળગતા કામોની જે જાહેરાત પણ ગ્રામસભામાં કરવાની હોય છે. ગ્રામ પંચાયત તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ સંસદ, ધારાસભ્ય, સરપંચ દરેક વિશેની માહિતી મેળવવા માટે અમારી ચેનલ 02 vinod Patel officialને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો ગમે તો શેર કરજો. તમારા પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં નીચે લખજો, જેથી કરી અમે તમારા પ્રશ્નોના સોલ્યુશન માટે તમારી સમક્ષ એક વિડીયો બનાવીને યુટ્યુબ પર મૂકીશું અને તમારા પ્રશ્નોનો જવાબ આપવાની અમે કોશિશ કરીશું. આભાર.